આજરોજ દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળના તમામ વકીલો દ્વારા ભેગા મળીને 5 મિનિટનો મૌન વ્રત રાખી મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, એડવોકેટ રીતેશ ઠક્કર, એડવોકેટ ડિમ્પલ બ્રહ્મભટ્ટ, એડવોકેટ સ્નેહલ સુતરિયા તેમજ તમામ વકીલોની હાજરીમાં જે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈ હતી અને જે મુસાફરોનું અવસાન થયું હતું તેને લઈને વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
સાબિત થયો હતો, કારણ કે અમદાવાદમાં જે પ્રમાણે પ્લેન અકસ્માત થયો, અમદાવાદથી પ્લેન હતું તે પ્લેન મેઘાણીનગર પાસે ક્રેશ થયું અને પ્લેનની અંદર 250 જેનાથી જે મૃતકો છે તેમની આત્માને શાંતિ મળશે.
લાઈવ નથી, રેકોર્ડેડ.
આપણે વડોદરા વકીલ મંડળ એસોસિએશનના જે વડોદરા પ્રગટાવીને આ મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. વડોદરા વકીલ મંડળના વકીલો પણ આ શ્રદ્ધાંજલિમાં જોડાયા છે. ખૂબ જ મોટી સંખ્યામાં વકીલ મંડળના જે વકીલો છે તે આ.
ગઈકાલે ગુજરાતમાં જે અફડાતફડી થઈ ગઈ એરોડ્રામ પર અને એને કારણે આખા વર્લ્ડમાં એક મેસેજ ગયો કે આવા પ્લેન ક્રેશ થાય એ પહેલાં અગમચેતી રૂપે ઘણા બધા ઉપાયો રાખવા જોઈએ. આ પ્લેનમાં મુસાફરી કરનાર પ્રવાસીઓ અને આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે અને બીજા પબ્લિક કે જે મુસાફરી કરી રહ્યા હતા એમને અચાનક આ દુઃખદ આકસ્મિક ઘટનાથી જાન ગુમાવ્યો છે. તો એમના કુટુંબીજનો ઉપર જે આફત આવી પડેલી છે એમને ભગવાન આફત સહન કરવાની શક્તિ આપે અને મૃતકોના દિવ્ય આત્માને પરમ શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જેથી અમે તમામ વકીલ મિત્રોએ ભેગા થઈ આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે હૃદયપૂર્વક આજે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ અને તમામને શાંતિ એમના આત્માને મળે, પ્રવાસીઓને અને જે મૃત્યુ પામ્યા છે એમને અને જે ઈજા પામ્યા છે એમને જલ્દી તંદુરસ્ત થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના.
અમદાવાદમાં જે સડન જે ઘટના બની છે એને લઈને આજે શ્રદ્ધાંજલિ પાઠવવાનું શું કહેવું?
ગઈકાલે જે ઘટના બની છે સમગ્ર ભારત દેશ માટે નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદની ઘટના છે, કારણ કે આ જે પ્લેન ક્રેશ થયું એમાં ફક્ત ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના અનેક અનેક દેશોના પણ નાગરિકો હતા અને તમામ નાગરિકોનું દુઃખદ અવસાન થયેલ છે. 242 પૈકી ફક્ત એક જ નાગરિક જે દીવના હતા એમનું આકસ્મિક બચાવ થયો છે. તમામ જે મુસાફરો છે એ એમના અવસાન થયું છે. સાથે સાથે જે હોસ્ટેલમાં અભ્યાસ કરતા એમબીબીએસ ડૉક્ટરો હતા એઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે. તે બદલ આ તે ખૂબ દુઃખદ ઘટના થઈ હોય, જેથી વડોદરા વકીલ મંડળ દ્વારા આજરોજ તે તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના હોદ્દેદારો હાજર રહી તમામ જીવાત્માને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય એ માટે આજ રોજ શ્રદ્ધાંજલિ પાઠવી છે.